સુકાણા હાડ પાડોશીના બાળને મોઢે મુઠ્ઠી સણ નાખતો જાય છે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાય. એમ તારા દિવસો પૂછીને દુખી આવે. આ રાજકુમાર કોલેજના જ્યારે પાયા છપાણા રાજકોટમાં, આ બનેલી હકીકત, તમામ રજવાડા આવ્યા હતા રાજકુમાર કોલેજના ખાતમુહૂર્ત વખતે. એમાં કોઈ રાજાએ ધૂળ નાખી, કોઈ આમ રેતી નાખી, કોઈ સિમેન્ટ નાખ્યા, કોઈ પથ્થર નાખ્યા, પણ જસદણ આલા ખાચર આવ્યા ને એને હોના મોરનો ખોબો ભરીને પાયામાં નાખ્યો. એટલે બીજા રાજાએ કીધું આમ કેમ? કે તમે તો બરાબર ધૂળ ને રેતી ને પથરા નાખ્યા એ તો બિલ્ડિંગ માટે જોઈએ, પણ મારે તો આમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે મેં રૂપિયા નાખ્યા છે. સાહેબ, ડોક્ટર થાય, વકીલ થાય, એન્જિનિયર થાય તો બરાબર, એમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે સોના મોર આપ્યા હતા. અને એ જસદણના આલા ખાતરને કોકે કીધેલું હો કે એટલી બધી દાતારી ન હોય, આ તો ગોળ હોય ને આ માખીઓ આવે. અને અડધી રાતે ગોળ મગાવીને આલા ખાતરે કામદારને કીધું તું કે લ્યો આ પીડો ગોળ, માખીયું લઈ આવી દ્યો. તો કે માખીયું તો બાપુ દી હોય તો આવે, તો કે માણાનો દી હોય તો કોક આવે. હા, ચાર ભીતો રાહડા લેતી ને ગરીબ, હા ગરીબાઈ આટો લઈ ગઈ, ત્યાં ન આવે કોઈ. તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો એને આવકારો મીઠો આપજે. એક માગણ એક નગર શેઠને કે, શેઠ બાપા એક દસ્યું હોય તો દ્યો ને. નથી વયો જા, દસ્યું નથી. પાછો બોલ્યો, એક રોટલાનું બટકું હોય તો દ્યો ને, ભૂખ બહુ લાગી. રોટલો નથી તો વયો જા કહું. એક જૂના લુગડા તો દ્યો, ટાઈટ બહુ વાય છે. લુગડા નથી, દસ્યું નથી, રોટલો નથી, વયો જા. ઓલો માગણ કે તઈ તમે મારા ભેરા હાલો ને, તમારી પાસે કાંઈ નથી, હું અઘોરસરમાં હલવાણા છો, હાલો મારે એકનું માગું તો બેયનું માગીશ. હા, એક એક માગણ એક શેઠ પાસે ગયો સાહેબ, કેવા મનના રાખ હોય માણા. શેઠની પાસે જઈને કે શેઠ બાપા કંઈક દ્યો ને, ભૂખ લાગી ખાવા દ્યો ને. તા શેઠ કે આ ઇન્કમ ટેક્સ ચડી ગયા, સેલ ટેક્સ ચડી ગયા છે, આ મંદી આવી ગઈ છે, કામદારો હડતાલ ઉપર ઉતર્યા છે, અને આમાં તને આમાં રોટલો ક્યાંથી દેવો? તો ઓલો માગણ દાંત મીડો કાઢવા. એટલે શેઠ કે દાંત કેમ કાઢ્યો? તો કે મને મારે તો રોટલો જોઈએ, હમણાં તમને નહીં દો તો બીજો ઘેરે જાય બીજો દેહે, પણ તું જે દીકરા હલવાણો છો એ હવે આમાંથી ન નીકળી કોઈ દીધું, તું તો હાવ આવી જ ગયો આમાં હાવ. મારે તો એક રોટલો જોઈએ, હમણાં બીજે ઘેર જાય બીજો દે. એમ કીધું. એમ તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે. આ આ ગીત દુધા કાગનું છે અને આની પાછળ મારે એક વાત કરવી છે. પછી મારે એક દસ મિનિટનો ઇન્ટરવલ રાખવો છે. ઇન્ટરવલમાં જેને જવું હોય તો જઈ શકે. માનો વિવેક ખાતર ન જતા હોય, વડીલો સામે બબે ફૂકું ન ભરી શકતા હોય, એને ક્યાંય જેટલી ખેંચાય એટલી ખેંચી આવે.
જો કે નો ખેંચાય તો વધારે સારું. વ્યસન મુક્તિ હોવું જોઈએ સાહેબ. વ્યસન થકી વ્યાધિ વ્યાધિ વધે, આળસ વધે અપાર. વ્યસન કરવું છે તો સદશાસ્ત્રનું ભવદધિ ઉતરો પાર. વ્યસન કરવું છે તો હા, હરિનામનું વ્યસન લ્યો. તમારે નીમ લેવું છે તો અગિયાર માળાનું લ્યો ભગવાન શ્રી કૃષ્ણની. સદશાસ્ત્રનું વ્યસન કરો. આ ચા, બીડી, પાન, હવે મારે બીજા નશાની વાત નથી કરવી, પણ ખાલી એક બીડીની વાત કરું. આમાં બીડીનો બંધાણી બેઠો હોય અને સખત બીડી પીવાની મનાઈ હોય આ મંડપમાં તો, પણ બીડીની કિંમત તો હુકલ હુકલ પાંદડા, હુકલ પાંદડું ને ભૂંગળું ને પાંદડાનું, પણ એની તાકાત જોઈ તમે, સાડા ત્રણ મણની કાયને બહાર કાઢે. હાલ ઉઠ, મોર થા, બહાર નીકળ, મને પી. અને આ એ જણ જેવો જણ રસગાનીમાં બકરી આવી જેમ હાલ્યો જાય ભાઈઓ. એ નશાની હું જરૂર સાહેબ. નશો તો અમારે આ સોનલમાં એમ કહેતા કે નશો તો માણહાઈનો હોવો જોઈએ, નશો તો હરિભજનનો હોવો જોઈએ, નશો તો દાતારીનો હોવો જોઈએ, અને નશો તો માણહાઈનો હોવો જોઈએ સાહેબ. આપણે નશો આપણી જ્ઞાતિનો નશો હતો. તમારું કામ ન કરું તો પટેલ નહીં, તમારું કામ ન કરું તો ગઢવી નહીં, તમારું કામ ન કરું તો રાજપૂત નહીં, તમારું કામ ન કરું તો કાઠી નહીં, તમારું કામ ન કરું તો હું કોળી નહીં. સોગન ખાતા નશાના સાહેબ, એ નશો હોય પછી બીજા નશાની જરૂર શું છે? હે, નશા વ્યસન મુક્તિ રહેવું જોઈએ. આજે નશા આજે માણસને માણા મટાડી દે, એની નશાની શું જરૂર છે? બે દારૂડિયા દારૂ પીને ઝાડવે ચીડ્યા ને ડાળું પકડીને હિંચકતા હતા. એમ એક ભફ દઈને પીડ્યો તો પીડ્યો પીડ્યો કે હું પાકી ગયો, તો ઓલો કે હું હમણાં પાકી જાય. બે હેઠા પીડ્યા, દારૂમાં લેલું હતા, ઘોડા ઉપર બેહીને પરગામ જાતા હતા. તે બીડીયું હળગાવી હતી, તે બીડીયું કાંઈ પવનની જગ્યા નહીં, પછી ઘોડાનું ઊંધા કર્યા, બીડીયું હળગાવી દીધી પણ પાછા હમા ન કર્યા. તે તો આવ્યા ગામડે, પોતાને ગામે જ આવે નહીં તો જ્યાં ગામથી નીકળ્યા હોય ત્યાં જ. એ ગામના પાદરમાં જ્યાં આવ્યા હતા, એક જણો બીજાને કે આપણા ગામ જેવું પાદર છે, બીજો કોઈ લીમડો એવો છે. લેલું તો એમ જ હોય ને. પછી ઘોડા તો ઘરના એવા અહીંયા તી લોથું નાખી ફળિયામાં ને એક જણાની પત્ની નીકળ્યા તો પીડ્યો પીડ્યો કે બેન તમને ક્યાંક ભાળ્યા હોય એમ લાગે છે. અરે ક્યાં ભાળ્યા હોય, જિંદગીના તારી હારે પાનારા પડ્યા, આમાં ક્યાં ભાળ્યા હોય. કહેવાનો મિત્રો મારો અર્થ એવો છે, નશો તો માણહાઈનો હોવો જોઈએ સાહેબ, નશો તો માણસનો હોવો જોઈએ. ભગવાને આપણે માણસ બનાવ્યા છે. બે પગ, બે હાથ, બુદ્ધિ, મને તમને ઈશ્વરે બુદ્ધિ આપી છે. આ મારી દીકરી છે, આ મારી બેન છે, આ મારી મા છે. પછી એ બીજા નશાની શું જરૂર છે? એટલે તો કવિને કેવું પડ્યું છે, હે કે કર દીધા તાન સુખરાત કરવાય દીન ને દેવાઈ દાન.
કર દીધા તન સુકૃત કરવાય દીન ને દેવા દાન રે, વાલા દીન ને દેવાય ના. પણ ભજા નહીં ભગવાન ને તે તોય ભજા નહીં ભગવાન ને તે તોય જાજાના લીધેલા દાન, આ તે દી હરામ ના ચાખ્યા વાલા રે વાલા તે દી તુજ સેવાણી પ્રભુ તને. તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો કાંઈ દેવાની વાત નથી, કવિ કવિ કરતા કાંઈ એને મીઠો આવકારો આપજે સાહેબ. વાણી ઉપર વ્યવહાર માનવીનો. હા, તમને એક નાનકડી વાત કરું સાહેબ. આપણી તોતડી જીભ હોય ને, તોતડી જીભ, તેમાં આપણો વાંક નથી. ઈશ્વરે તોતડી જીભ દીધી, એમાં આપણે શું કરીએ? તોતડી જીભ છે એ કુદરતની દેન છે, તોછડી જીભ છે એમાં આપણો વાંક છે સાહેબ. ફરીવાર સાંભળજો, તોતડી જીભ એ કુદરતની દેન છે, તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે. બીજી વાત, જીભમાં કંઈ ઘા લાગ્યો હોય તો રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે કોઈ દી રૂજાય નહીં સાહેબ. હા, એટલે કીધું એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવી. મારી બેનો દીકરી બેઠી એટલે એક પ્રસંગ કહી દઉં સાહેબ. હું આ આ ગીતની અંતે એ પ્રસંગ કહેવાનો છું. કારણ શું? તમે અમને બગસરા સુધી સાંભળવા આવી શકો, અમરેલી સુધી આવી શકો, તમે રાજકોટ સુધી, ગોંડલ સુધી આવી શકો, કુંકાવા સુધી આવી શકો, પણ ચાર દિવાલોનો વચ્ચે જીવવું છે. અમારી માતાઓ બહેનો દીકરીઓ એને તો ઘરને આંગણે અવસર હોય તે દી સાંભળવા મળે. હવે અમને ટીવીમાં સાંભળે, વિડીયોમાં સાંભળે, રેડિયોમાં સાંભળે, એ તો તળાવનું બંધ પાણી છે. પાણી છે પણ તળાવનું બંધ પાણી. આ રૂબરૂ પ્રોગ્રામ છે ને એ નદીનું વહેતું પાણી છે. ખાડ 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 વયું જતું હોય. એટલે મારી માતાઓ બહેનોને અનુલક્ષીને મારે એક વાત કરવી છે, પણ આ ગીતના અંતે. માનવીની પાસે કોઈ માનવી નો આવે, તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો આવકારો મીઠો આપજે. પછી શું કીધું કે કેમ તમે આવ્યા છો એને એમ નવ કે જે રે, એ જીયન ધીરે રે ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો એ આપજે રે જી.
કેમ તમે આવ્યા છો એમ નવ કહેજે, એને ધીરે ધીરે બોલવા દેજે. આ જોયું, આ આ જીવન છે આપણું, મારું ને તમારું. અને પછી કંઈક વાત કરે ને તો વાતો એની સાંભળીને એ આડું નવજો જે રે, એ જીને માથું રે હલાવીને ઓકારો તું દેજે રે, આવકારો મીઠો એ આપજે રે જી. ક્યા બાત હે, ક્યા બાત. અને છેલ્લી કડી, કાગ પેલા એને પાણી પાજે અને પછી હારે બેહી જમજે રે. કાગ પેલા એને તું પાણી પાજે અને પછી હારે બેહીને જમજે, અને પછી એને જાપારે સુધી તું મૂકવા જાજે રે, આવકારો મીઠો એ આપજે રે જી. મીઠો આવકારો આપજે. હે, એક પ્રસંગ કહું સાહેબ, મારી માતાઓ બહેનો દીકરી બેઠી છે, એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. મારી દીકરી, કોઈ માતાએ વિચારવું છે કે મારી દીકરી જેમ હારે ગઈ છે કોકને ઘીરે, એમ કોકની દીકરી મારા ઘરમાં આવી છે સાહેબ. એને સાસુને દીકરાની વહુમાં દીકરી દેખાય, દીકરાની વહુને સાસુમાં મા દેખાય ને ત્યાં કોઈ દી એક્સિડન્ટ નહીં થાય સાહેબ, કોઈ દી ક્લેશ નહીં થાય, કોઈ દી કજિયો નહીં થાય. એની એક બનેલી હકીકત તમને કહું સાહેબ, કડવા વેણ મારી નાખે માણાને. હા, મનુભાઈ ગઢવી મુંબઈના, એને મને એને મને કરેલી વાત હું તમને કહું છું. ઝાલાવાડનો પ્રસંગ છે, રાજ સીતાપુરનો. એનો દીકરો સંજય ગઢવી, ભણેલા માણસોએ નામ સાંભળ્યું છે. ધૂમ એક ફિલ્મ બનાવ્યું અને ધૂમ બે એનો ડાયરેક્ટર. એ મનુભાઈ મને વાત કરી, એ વાત સાંભળજો મિત્રો. આ વાત પૂરી થાય ત્યાં સુધી આપ આપની જગ્યા ન છોડો એવી વિનંતી સાથે. આમાં સમજણ છે. ખેર મેં તો હાસ્યરસના હું તમને વાતો કરવાનો છું, એમાં કોઈ બહુ મોટી વાત નથી, પણ આ સમજણની વાતો જીવતરમાં ઉતરે ને તો જીવવાની મજા આવે મને ને તમને બેયને સાહેબ. હે, એમાં મનુભાઈ ગઢવીએ મને વાત કરી, થોડુંક વોલ્યુમ આપજો, વોલ્યુમ. મને કે ભીખુદાનભાઈ બસ એકદમ ઓછું, માઇક બહુ સરસ છે સાહેબ, એકવાર માઇક વાળાને વધાવો, તાલીઓથી વધાવો સાહેબ. સીતારામ માઇક સાઉન્ડ બહુ સરસ છે. અમારો આધાર જ માઇક ઉપર છે સાહેબ. હા, આટલી મેદની તો અહીં બે તમે જુઓ તો ખબર પડે કે આ ડોમ કેવો લાગે છે. હે, એ મનુભાઈ મને કરેલી વાત હું તમને કરું છું, બનેલી હકીકત સાહેબ. મને કે ભીખુદાનભાઈ, હું રાજ સીતા પર ગયો ને, હજી બેઠો મારે ઘીરે, ક્યાં બાત, એમાં મારો મિત્ર આવ્યો કે મનુભાઈ આવી ગયા? તો હા, આપણા ગામમાં જ અણઘટતું બની ગયું છે. શું બન્યું ભાઈ? કે આપણો બેનો મિત્ર નહીં, હું નામ એનું ભૂલી ગયો છું ભાઈનું, એને ઘરેથી બેન ગુજરી ગયા છે. ક્યાં છે? હે, એને ઘરેથી આપણા બેન ગુજરી ગયા. ઓ મનુભાઈ કે હું સુટકેસ મૂકી ફાળીઓ લઈ આભડવા માટે અમે બે જણા ગયા. એ ભાઈને ઘરેથી બેનની નનામી બંધાણી, નનામી નીકળી, એની હારે અમે બે જણા ગયા. શમશાનમાં નનામી આવી, ચિતા ખડકાણી, ચિતા પર બેનનો મૃતદેહ મૂક્યો, આગ લગાડી, આગ મંડી જળ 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 નીકળવા. એમાં એક કલાક, બે કલાક, ત્રણ કલાક પૂરી થઈ. એમાં એક વડીલ ઊભા થયા. દાગુ આવ્યા હતા, એમાંથી એક વડીલ ઊભા થયા અને આવીને એટલું કીધું કે જુવાનોને કીધું કે ભાઈ કેટલીક વાર છે, આ એ વ્યવસ્થા કરતા હોય ને ત્યાં, એને પૂછ્યું કેટલી વાર છે, આ તો ત્રણ કલાક થઈ ગઈ. અને એક જુવાન એટલું બોલો, આવો બાપા, સાંભળજો, ધ્યાન દઈને સાંભળજો. હું એટલા માટે કહું છું કે આ જીવવા જેવી વાત છે. એમાં અમારી માતાઓ બહેનો બધાને બધાના માટે છે, પણ અમારી માતાઓ બહેનો દીકરીઓ માટે ખાસ છે. અવર જવર ઓછી કરો વિડીયો વાળા, એક બે મિનિટ પૂરતો, હમણાં બે ત્રણ મિનિટ પૂરતો જ પ્રસંગ છે આ. કેટલી વાર છે ભાઈ? આ તો ત્રણ કલાક થઈ. બાપા અહીંયા આવો તા, જુવાન કે જો સોપારી જેવડી ગાંઠ છે, જોઈ તમે સામે? તો કે એ નથી હળગતી નથી, બળતી નથી, એમનેમ છે. કેટલું ઘી નાખ્યું, કેટલા તલ નાખ્યા, તો બળતી જ નથી. અને વડીલની આંખમાંથી દળ દળ આંસુ મીંડા પડવાની. વડીલ એટલું બોલ્યા કે રેવા દ્યો ભાઈ, એ ગાંઠ નહીં બળે. હે કે નહીં બળે ગાંઠ? શું કામ? આ બેનને હું ઓળખું છું, આ બાઈને ભાઈ નહોતો, એકે ભાઈ નહોતો. એકવાર એને સાસુએ મેણું માર્યું કે નભાઈ કાલ વેલી ઉઠજે. એ નભાઈનું મેણું જે લાગ્યું ને એ ગાંઠ વળી ગઈ ને, ગાંઠ તો તલથી નહીં બળે અને ઘીએથી નહીં બળે. એ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે સાહેબ. એવું વેણ ન હોવું જોઈએ. હે કે જીવતર હળગી જાય એવું વેણ હોય, ભલે કાંઈ ન હોય, માણસ કે રોવા તો લાગે ને, એકબીજાને રોઈને પણ માણસ મદદ કરી શકે. કવેણ કોઈ દી કહેવાય નહીં. આપણે ત્યાં ચાર માંડવાના ફેરા જે ફરે છે ને, ચાર ફેરા, એમાં ત્રણ ફેરા પુરુષ આગળ હોય, ચોથો ફેરો સ્ત્રી આગળ આગળ હોય. આપણે ત્યાં ઘણાને ખબર નથી આ ચાર ઘુમરા શેના માર્યા. એ આ દરેકને એમ છે કે મોર બેનું ઘરમાં હાલે. હવે અમારે ત્યાં ઘણા મોર બેહી ગયા, પણ ઘરમાં કોઈ દી હાલ્યું જ નહીં બિચારાને. આખી જિંદગી ડેલીએ બેઠા ત્યાં થયું.
હકીકતમાં ચાર ફેરા છે ને, એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા છે સાહેબ. લખવું ને લખી લેજો. પેલો ફેરો ધર્મનો, એમાં ભારતની સ્ત્રી એમ કે પુરુષ તું આગળ હું પાછળ. ધર્મમાં તું આગળ હું પાછળ, હું આગળ નહીં આવું. ધર્મમાં તું જેમ કહીશ એમ હું કરીશ, ધર્મનો. બીજો અર્થ વ્યવહાર, એમાં તું આગળ હું પાછળ. ત્રીજો કામ, પ્રતિષ્ઠા, પૈસો, તારે જે મેળવવું મેળવી લેજે, તું આગળ હું પાછળ. ધર્મ, અર્થ, કામમાં પુરુષને આગળ કર્યો. ચોથો ફેરો મોક્ષનો છે, મોતને સામે જવું. ત્યારે ભારતની આરી નારી એમ કે છે કે પુરુષ તું પાછળ, તારી ચુંદડી ઓઢી મહાણમાં મારે ભય જવું છે, તને નથી મારે તને જવા દેવો સાહેબ. હે, આ સમર્પણ છે. આ ભારતની આર્ય નારી, નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે. ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, નારીને નિંદો નહીં. સ્ત્રી છે એ તો ભારતની આર્ય શક્તિ છે સાહેબ. હા, ધરાવીણ ધાન નીપજે, કુડુવીણ માળું ન હોય, જેસલ જખરો નીપજે, જેનીમાં હોથલ પદમણી હોય સાહેબ. ઘરનું પાત્ર સારું હોવું તો જીવવાની મજા માણસને આવે હો. હા, એક જણાના મોટી ઉંમરે લગ્ન થયા, બહુ મોટી ઉંમરે લગ્ન થયા. હજી લંબાવું, બહુ મોટી ઉંમરે લગ્ન, બહુ મોટી ઉંમરે લગ્ન થયા પછી કોકે લગ્ન કર્યા એટલે કોકે પૂછ્યું એટલી મોટી ઉંમરે લગ્ન કર્યા? તો કે હા. એનું કારણ હું? એને કે બે કારણ. કે શું કારણ? સારું પાત્ર નીકળે તો રાહ જોઈ પ્રમાણ. એટલા વાર રાહ જોઈને પાત્રમાં તો ખાટી ગયા આપણે, અને નબળું પાત્ર નીકળે જાજુ ભોગવવું નહીં, હાવ કાંઠે જ બેઠા હોય, ધક્કો મારે એટલી જ વાર. સંત કબીરને એક જુવાન પૂછવા ગયો હતો, સંત કબીરને, કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર સાહેબ બોલ્યા જ નહીં કાંઈ. બીજી વાર પૂછ્યું, તમને પૂછવા આવ્યો છું મહાપ્રભુ, બોલો તો ખરા, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર કાંઈ બોલ્યા જ નહીં. બીજી વારે ત્રીજી વાર કીધું કે મને કંઈક હા નાનો જવાબ તો આપો, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? ત્યારે કબીર બોલ્યા નહીં એના સામે, પણ એના પત્નીને કીધું, હા પેલું દીવો દઈ જાય તો પેટાવીને. બપોરને ટાણે દીવો પેટાવી કબીરના પત્ની આડો હાથ રાખી દીવો મૂકીને અંદર વૈયા ગયા. દસ મિનિટમાં કીધું આ દીવો લઈ જાઓ, તરત લઈ ગયા. એમાં જુવાને પૂછ્યું કબીરને કે બપોરના ટાણે ધોમ તડકામાં તમારા દીવાને શું કામ હતું, શું જરૂર હતી? કબીર કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? હે કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? તો એને ન પૂછ્યું તો કે એવું મળે તો કરી લેજો, નકર એમ નમ રહેજો.
હે, એ તો પુરુષ તો પામર છે સાહેબ. અમારા બચુભાઈ ગઢવી વઢવાણવાળા એમ કહેતા, રામ રામથી રામવાળા સુધીના દાખલા લેતા હો તો જ્યારે જ્યારે ધર્મ ધ્રુજ્યો છે ત્યારે ભારતની શક્તિ આગળ આવી છે સાહેબ. ઇતિહાસની વાત જવા દ્યો, પ્રાચીન વાત જવા દ્યો, તમારા મારા અટાણની વાત કરું. પાંચ મહેમાનને તમારે મારે ઘેરે લઈ જવા, પણ ઘરનું સારું માણસ હોય તો લઈ જવાય, ને કે તાકાત છે કોઈને પળિયામાં પગ મૂકવા દે? હે, ભૂખા ન કાઢ નાખે એના મહેમાનના બધાયના. નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. એટલે શક્તિની વાતો કરવી છે, ઝવેરચંદ મેઘાણીની વાતો કરવી છે, પણ થોડો સમય થઈ ગયો છે, મારી હવે ઘણી ઉંમર છે, એટલે ઘૂંટડી ચા પીવી છે. ઘૂંટડી ચા પીવી છે. ચાર પ્રકારની ચા થાય, આપુડી, બાપુડી, સગુડી, જગુડી. સાંભળીને જઈજો તમે, હમણાં જાતા નહીં. આપુડી, બાપુડી, સગુડી, જગુડી, ચાર પ્રકારની ચા થાય. ચાર પ્રકારની બાયુ લાજ કાઢે છે, હાંડિયા લાજ, ઝપાટા લાજ, મારવાડી લાજ અને કાઠિયાવાડી લાજ. ચાર પ્રકારના દીકરા થાય, દીકરો, પુત્રો, છોકરો અને ગગો. નવલી દુનિયા કેરા સપનોમાં કવિઓ એ ગાયો કસુંબીનો રંગ, હો રાજ આજ ગાયો કસુંબીનો રંગ. સાત સાગરની હો, સાત સાગરની પાલે સ્વાધીનતાની કબરૂમાં મેક્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ભક્તોના ભક્તોના મારા ભક્તોના ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી પર ચાખ્યો કસુંબીનો રંગ, હો રાજી અમે ચાખ્યો કસુંબીનો રંગ. એવા શહીદોના દગ દગતા નિશ્વાસે નિશ્વાસે સલગ્યો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ધરતીના પૂછ્યા કંગાલો ને ગાલે છલકાયો કસુંબીનો રંગ, હો રાજ છલકાયો કસુંબીનો રંગ. ઓલી બિસ્મલ બેટાવોની માતાને ભાલે મલકાયો કસુંબીનો રંગ, રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
અષાઢી સાંજના અંબર ગાજે, એ અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, હાલો અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ગરવા ગોવાલિયાના પાવા વાગે, હાલો ગરવા ગોવાલિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે, હાલો પાવા વાગે ને સુતી ગોપી જાગે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ઘોલી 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 પ્યાલા ભર્યા રંગીલા તમે પીજો કસુંબીનો રંગ, રંગીલા તમે પીજો કસુંબીનો રંગ. પેલા દોરંગા દેખી ભલે ડરી જાય તે કિલા તમે લેજો રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો. જનની નામ, જનની ના મારી જનની ના, હરી જનની ના, જનની ના હૈયામાં પોટંતા પોટંતા પીધો કસુંબીનો રંગ. માના કોના દામણ કેરી તારાએ તારાએ રેજો કસુંબીનો રાજ મને લાગ્યો રંગ હો, રાજ મને લાગ્યો રંગ હો, રાજ મને લાગ્યો.